મારું નામ દિવ્યકાંત મોતીરાવ રાવલ કંટાળમાં પૂજારી છું આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલું તેમ જોતા અંદરની પેટી તથા બહારની પેટી તથા રામજી મંદિર સામે બધા વિચારની બંને પેટી તથા રામદેવ મંદિરની પેટીના તળા તૂટેલ એવું જાણવા મળેલ પછી મેં પોલીસ સ્ટેશન વિચારી જાણ કરેલ પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા છે વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે પહેલાં પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી તો સત્વરે જેમ બેમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય જલ્દી ચોર પકડાય દાદાની વિનંતી છે બધાને દાનપેટીમાંથી કઈ ગયું હોય એવું અંદાજે દાનપેટીમાંથી પણ ગયા હશે અંદાજે કેટલા રૂપિયા હોઈ શકે અંદાજે બે બે હજાર રૂપિયા હશે હું કાંતિભાઈ પટેલ નવા ગામ કંટાળું હલવાની મંદિરે આજે રાત્રે લગભગ સાડા ચારની આસપાસ અહીંયા મંદિરે ચોરી થયેલી છે આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશન જાણ પણ કરેલી છે ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે પણ કઈ રીતે આ થયું રાતે આ બનાવ સતત થતા રહે છે માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે વારંવાર આવા બનાવ બને છે ગામમાં પણ લોકો ભયભીત છે મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે સીસીટીવી કેમેરા મૂકેલ છે છતાં પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની કૂટેજ અમે આપેલી છે હજુ સુધી એનો કોઈ પત્તો નથી તો સાહેબ શ્રીને અમારા પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ કે આની વ્યવસ્થિત તપાસ કરી અને એનું ઉકેલ લાવે અમે એવું ઈચ્છીએ છીએ મારું નામ દિવેકાંત મોતીરાય રાવલ કંટાળા મહાનજી મંદિરના પૂજારી છું આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલો તેમ જોતા અંદરની પેઢી તથા બહારની પેટી તથા રામજી મંદિર સામે બનાવીની બંને પેટી તથા રામદેવ મંદિરની પેટીના તળાવ તૂટેલ એવું જાણવા મળેલ પછી મેં પોલીસ સ્ટેશન વિચારી જાણ કરેલ પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે પહેલાં પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી તો સત્વરે જેમ એમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય જલ્દી ચોર પકડાવી વિનંતી છે બધાને દાનપેટીમાંથી કઈ ગયું હોય એવું અંદાજે દાનપેટીમાંથી પણ ગયા હશે અંદાજી કેટલા રૂપિયા હોઈ શકે અંદાજે બે એક હજાર રૂપિયા હશે